ફરી અનામતની ચર્ચા, અને અનામતની ચર્ચા એટલા માટે કે સુપ્રીમ કોર્ટની અંદર અદાલતે જે ડાયરેક્શન આપ્યા છે, અદાલતે જે આદેશ કર્યો છે, ત્યારબાદ રાજકીય ગતિવિધિ પણ તેજ થઈ ચૂકી છે. અનુસૂચિત જાતિ એટલે કે એસસી અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી એ કોટામાં સબ કેટેગરી બનાવવાની તરફેણમાં, એટલે કે જે કોટા છે જાતિનો એમાં પેટા જ્ઞાતિ એ પ્રકાર પેટા જ્ઞાતિની કેટેગરી બનાવવાની તરફેણમાં સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે. સ્વાભાવિક રીતે જ એના બાદ લોકસભા અને રાજ્યસભાના સાંસદોની ચિંતા વધી અને ચર્ચા પણ થઈ રહી છે. તેઓ સાંસદ ભવનમાં પીએમને આજે મળ્યા છે કેટલાક સાંસદો. આ તમામ સાંસદોએ સંયુક્ત રૂપે એસસી એસટી માટે ક્રીમી લેયર અંગે સુપ્રીમ કોર્ટની ડાયરેક્ટિવ પર આવેદનપત્ર પણ આપ્યું છે. સાથે જ માગ કરી છે કે આ ચુકાદો અમારા સમાજમાં લાગુ ન થવો જોઈએ, એટલે કે જે એસસી એસટીના લોકો છે, નાગરિકો છે, એમને રિઝર્વેશનની અંદર ક્રીમી લેયર જે ઓબીસીમાં ગણાય છે એ પ્રકારે ન ગણવું જોઈએ. આ મુદ્દે કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ દાવો કર્યો છે કે પ્રધાનમંત્રીએ આશ્વાસન આપ્યું છે કે એસસી એસટીમાં ક્રીમી લેયર લાગુ કરવા મુદ્દે વિચારણા નહીં કરવા મુદ્દે વિચારણા કરવામાં આવશે, એટલે કે ક્રીમી લેયર એસસી એસટીમાં નહીં કરવા માટે વિચારણા કરાશે. સાથે જ વાત એ છે કે સુપ્રીમ કોર્ટે 1 ઓગસ્ટના ચુકાદામાં કહ્યું હતું કે રાજ્યો પાસે અનુસૂચિત જાતિઓ માટે સબ કેટેગરી બનાવવાનો બંધારણીય અધિકાર છે, જેથી એ જાતિઓને પણ અનામત મળી શકે જે સામાજિક અને શૈક્ષણિક રીતે અતિ પછાત છે. સુપ્રીમ કોર્ટે સ્પષ્ટતા કરી હતી કે રાજ્યોએ પછાતપણા અને સરકારી નોકરીઓમાં પ્રતિનિધિત્વની યોગ્ય સંખ્યા અને પ્રદર્શનના યોગ્ય આંકડાના આધારે સબ કેટેગરી બનાવવી જોઈએ, બનાવવાની રહેશે. આમાં મરજી કે રાજકીય લાભના આધારે નિર્ણય નહીં ચલાવી લેવાય એ પણ અદાલતે સ્પષ્ટ કર્યું છે. ખેર, પ્રધાનમંત્રી સાથેની મુલાકાત બાદ સાંસદ વિનોદ ચાવડાએ શું કહ્યું એ સાંભળી લઈએ.
સાંસદો દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને મળ્યા હતા અને એમાં સ્પષ્ટ એમણે આશ્વસ્ત કર્યા હતા કે કોઈ પણ પ્રકારની અનામતની બાબત હોય, કોઈ પણ પ્રકારે ભારતીય જનતા પાર્ટી કે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર હોય કે અન્ય રાજ્યોની સરકાર હોય, આ બાબતની અંદર કોઈ પણ વિચાર કરી રહી નથી. એ માત્ર ને માત્ર સુપ્રીમ કોર્ટના જજ સાહેબોની પેનલની જે એક રાય અને વિચાર છે, એમણે સ્પષ્ટ આશ્વસ્ત કર્યા હતા. આ માત્ર ને માત્ર જે પ્રકારે દેશમાં કોંગ્રેસની સરકાર અને વિપક્ષ દેશના એસસી અને એસટી વર્ગના લોકોને જે ગુમરાહ કરી રહી છે, અનામત દૂર કરવા માટેની જે અફવા ફેલાવી રહી છે, એ વાતનું પણ આજે ખંડન કર્યું હતું.
ખેર, અનામતનો બીજો એક મુદ્દો દર્શનાબેન વાઘેલાના નિવેદનથી આવ્યો છે.
અમદાવાદના અસારવાના ભારતીય જનતા પક્ષના ચિહ્ન ઉપર જીતેલા ધારાસભ્ય છે, જેમને અમદાવાદમાં જસ્ટિસ બાલકૃષ્ણન તપાસ આયોગની જાહેર સુનાવણીમાં રજૂઆત કરી છે કે અનુસૂચિત જાતિમાંથી મુસ્લિમ ધર્મ કે અન્ય ધર્મ અંગીકાર કરનારને અનામતનો લાભ ન મળવો જોઈએ. ખાસ ખૂબ સંઘર્ષ કર્યા બાદ અનામતનો લાભ અનુસૂચિત જાતિને મળ્યો છે. અનુસૂચિત જાતિના લોકોના વિકાસ માટે અનામત જરૂરી છે તેવું દર્શનાબેને કહ્યું. દર્શનાબેને શું રજૂઆત કરી, આવો સાંભળી લઈએ.
જે મુસ્લિમ અને ક્રિશ્ચન જે અનામતની વાત છે, જેણે ધર્માંતર કર્યું છે એને અનામત ના મળવી જોઈએ. અને જે દલિત સમાજે વર્ષોથી સંઘર્ષ કર્યો છે અન્ય સમાજ સાથે, એટલે અનામત જે દલિત સમાજના લોકો છે એમને મળવી જોઈએ. બીજી વાત એ કે આ જે મુસ્લિમ અને ક્રિશ્ચન સમાજના લોકોને જો અનામત આપે તો એમાં અમને બધાને ખૂબ નુકસાન જાય. વર્ષોથી અમે આ સમાજના લોકોએ ધર્મની રક્ષા કરી, હિન્દુઓની રક્ષા, હિન્દુત્વની રક્ષા કરી અને સંઘર્ષ કરીને પણ અમે આ સમાજમાં ટકી રહ્યા છે. તો આ સમાજમાંથી જો આ ભાગલા પડે તો અમને નુકસાન થાય.
કુલ મળીને ફરી એકવાર અનામતની અલગ અલગ રીતે ચર્ચા શરૂ થઈ ચૂકી છે. અશ્વિનભાઈ બેંકર ભારતીય જનતા પક્ષના નેતા, કેજી વણઝારા સાહેબ પૂર્વ સચિવ ગુજરાત સરકાર અને સંવિધાનના જાણકાર પણ છે, એમને ઘણો અભ્યાસ પણ કર્યો છે. અશ્વિનભાઈ, આપનાથી શરૂઆત કરી લઈશ. શું કારણ રહ્યું કે આ પ્રકારે ભારતીય જનતા પક્ષના સાંસદે સ્પષ્ટતા કરવી પડી પ્રધાનમંત્રીને મળ્યા બાદ? શું એવી આશંકા છે કે એસસી એસટી કોટામાં પણ ઓબીસીની જેમ ક્રિમી લેયર લાવવામાં આવશે?
રોનકભાઈ, આ ચર્ચાનું શરૂઆત એ રીતે થઈ કે સુપ્રીમ કોર્ટના 7 જજોની બેચે માનનીય જજશ્રીઓએ એક એવું વિચાર મૂક્યો છે, અભિપ્રાય મૂક્યો છે કે અનામતમાં પણ અનામત, એટલે અનામતની અંદર પણ કેટેરાઇઝ થાય અને તે પણ આર્થિક આધાર પર. આ વિષય ખૂબ ગંભીર આવ્યો છે. અગાઉ પંજાબની સરકારે પંજાબની અંદર અનામતની કેટેગરીમાં અતિ પછાત હોય તેવા લોકોને અલગ કેટેગરી કરવા માટેની યાચિકા દાખલ કરી, ત્યારે 2004માં સુપ્રીમ કોર્ટના 4 જસ્ટિસ શ્રીઓ, માન્ય શ્રીઓએ એ વાતને ફગાવી દીધી હતી. આજે 7 જજોમાંથી, 7 માનનીય જસ્ટિસ સાહેબોમાંથી એક જસ્ટિસ સાહેબ શ્રીમતી બેલાબેન ત્રિવેદીજીએ આ બાબતે એવું સ્પષ્ટ કહ્યું છે કે આ અધિકાર સંસદનો છે અને આ જો નિર્ણય, આ વિચાર મૂકીએ છે તે બંધારણની વિરુદ્ધનો છે. અને એવું એક જ્યારે સુપ્રીમ કોર્ટના 7 જજોની બેન્ચ દ્વારા નિર્દેશ કરવામાં આવ્યો છે, કોઈ ચુકાદો નથી, એક નિર્દેશ કે તમે આવું કરી શકો. અને એ સ્વાભાવિક એક સ્પષ્ટ વાત છે બંધારણની જોગવાઈ પ્રમાણે કે કરવાની સત્તા રાજ્યના માનનીય ધારાસભ્યશ્રીઓ અને કેન્દ્રમાં સંસદ સભ્યશ્રીઓ અને ત્યારબાદ માન્ય રાષ્ટ્રપતિજીની સત્તામાં આવે છે. અને એટલા માટે અનુસૂચિત જાતિ અને જનજાતિના અનેક લોકોને માત્ર અનુસૂચિત જાતિનો અને જનજાતિની અનામતનો આધાર એ અનટચેબિલિટી હોવાના કારણે આર્થિક આધાર નહીં સ્વીકારવાના મુદ્દા ઉપર ઘણી બધી ચર્ચા, ઘણી બધો રોષ ઊભો થયો, ઘણી બધી ચર્ચા વિચારણા થઈ. અને આજે આદરણીય મુખ્યમંત્રી, આદરણીય વડાપ્રધાનશ્રી જેઓ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના હંમેશા વિચારોથી પ્રભાવિત થઈ તેમના અનુયાયી જે રીતે કાર્ય કરતા તેમણે સ્પષ્ટતા કરી છે કે આ સુપ્રીમ કોર્ટનો વિચાર છે.
જી જી સર,
ભારતીય જનતા પાર્ટીની સરકારો રાજ્યની અને કેન્દ્રની આ વિચારને અમલ કરવા માટે કોઈ વિચારણા કરતી નથી.
જી સર,
એટલે કોટામાં કોટા સબ કેટેગરાઇઝ કરવાની વાતને ભારતીય જનતા પાર્ટીએ સ્પષ્ટ રીતે નકારી છે.
જી બેંકર સાહેબ, ખેર
ભારતીય જનતા પાર્ટીએ એનો સ્પષ્ટ વિષય મૂક્યો છે, કારણ કે અનેક પાર્ટીઓ જે આ બાબતે રાજકીય રોટલા શેકી ભારતીય જનતા પાર્ટીને ખોટી રીતે બદનામ કરી અનુસૂચિત જાતિના લોકોને ગુમરાહ કરે છે.
બિલકુલ જી સર, જી
હું આપને કહીશ કે પંજાબની સરકાર, તામિલનાડુની સરકાર અને આંધ્ર અને બિહારની સરકારે આ વાત સ્વીકારી છે.
અશ્વિનભાઈ, જી
કોંગ્રેસની પ્રતિક્રિયા હજુ પણ આવી નથી.
જી
એટલે ચોક્કસથી આ વિષય ઉપર ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વએ ક્લિયરિટી કરી અને અનુસૂચિત જાતિ સમાજ, જનજાતિ સમાજને આશ્વસ્ત કર્યા છે.
જી અશ્વિનભાઈ, બિલકુલ, જી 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 વણઝારા સાહેબ, સર સમય, જી
આજે બાલકૃષ્ણ, માનનીય જસ્ટિસ બાલકૃષ્ણ સાહેબની
સર સમયનો અભાવ છે. જી સર,
અધ્યક્ષતામાં આજે ગુજરાતની અંદર અમદાવાદના સર્કિટ હાઉસ ખાતે અનુસૂચિત જાતિઓમાં કઈ જાતિઓનું વધારો કરવો, ઘટાડો કરવો એ બાબતે સતંદર ચાલતી પ્રક્રિયાના ભાગરૂપે માનનીય જસ્ટિસ કેજી બાલકૃષ્ણ સાહેબ અને તેમની સાથે બે સભ્યશ્રીઓ આવ્યા હતા.
જી જી સર, અશ્વિનભાઈ સમયનો અભાવ છે. જી સર, સમય
ભારતીય જનતા પાર્ટીના સંસદ ધારાસભ્યશ્રીઓએ સ્પષ્ટ કહ્યું છે કે આમાં દલિતમાંથી ખ્રિસ્તી બનેલા અને દલિતમાંથી મુસ્લિમ બનેલા લોકોને ફરી અનામતનો લાભ ન આપી શકાય એ સ્પષ્ટતા ભારતીય જનતા પાર્ટીએ કરી છે.
જી અનામત ન મળ્યું છે, બિલકુલ, જી જી સર, જી સર સમયનો અભાવ છે. વણઝારા સાહેબ મારી સાથે જોડાય છે. વણઝારા સાહેબ, એમાં કોઈ બેમત નથી, ન્યાયાલયના આદેશ, ન્યાયાલયનું સૂચન ન્યાયાલયના ડાયરેક્ટિવનું પૂરો આદર અને સ્વાભાવિક રીતે જ એ મુદ્દે ચર્ચા ન હોઈ શકે, પણ આપને લાગ્યું છે કે સરકારો આ મુદ્દે વિચારતી હશે, જ્ઞાતિમાં પેટા કોટાની અંદર પેટા કોટા, જ્ઞાતિમાં પેટા જ્ઞાતિ? જી સર.
અવાજ નહીં સાહેબ, આપનો અવાજ મને સંભળાયો નથી, પણ હું આપને જવાબ આપું છું કે આની મૂળ શરૂઆત જે છે, આની મૂળ શરૂઆત ક્યાંથી થઈ? સન 2000માં આંધ્રપ્રદેશમાં જે તે વખતે 61 શેડ્યુલ કાસ્ટની જાતિઓ હતી અને ત્યાંની સરકારે જોયું કે આ 61 જાતિઓ છે એમાંથી 100% રિઝર્વેશન ફક્ત એક જ જાતિને મળે છે. એટલે ત્યાંના એ વખતની સરકારે શું કર્યું, એક રામચંદ્ર રાજુ કમિશન બેસાડ્યું અને નક્કી કર્યું કે ભાઈ કે 61 જાતિઓમાંથી 100% રિઝર્વેશન એક જાતિને મળે છે તો બાકીની જે ખરેખર 60 જાતિઓનું શું? એટલે સાહેબ એને પછી એનો કમિશનનો રિપોર્ટ લીધો અને એમાં એવું થયું કે એના 4 ટુકડા કરી નાખ્યા 61 જાતિઓના અનામતના, જે એમનું પછી જે અનામત હતું એમાં ABCD કરીને કર્યું. પછી આ ડિસિઝનને હાઈકોર્ટમાં ચેલેન્જ કર્યું. હાઈકોર્ટે કીધું કે ભાઈ આ રાજ્ય સરકાર ન કરી શકે. પછી એ મેટર ખરેખર સુપ્રીમ કોર્ટમાં ગઈ. સુપ્રીમ કોર્ટે પણ કીધું કે ભાઈ આ ખરેખર SC STનું સબ કેટેગરાઇઝેશન એના પેટા વિભાગ છે, રાજ્ય સરકાર ન કરી શકે, ફક્ત પાર્લામેન્ટ કરી શકે. છેવટે સાહેબ આપણો આ જે 7 જજીસનો જે ચુકાદો આવ્યો છે એ 6 વિરુદ્ધ 1નો, એમાં એમને એ નિર્ણય લીધો કે આ પ્રકારનું સબ કેટેગરાઇઝેશન કરવું જોઈએ અને રાજ્ય સરકાર પણ કરી શકે અને કેન્દ્ર સરકાર પણ કરી શકે. સાહેબ હવે આમાં આપણે થોડાક ઊંડા ઉતરીએ. દાખલા તરીકે પંજાબમાંથી પણ આ મુદ્દો ઉપસ્થિત થયો. પંજાબની અંદર ખરેખર ત્યાં શેડ્યુલ કાસ્ટની 25% અનામત છે અને 12% અનામત ઓબીસીની છે. સાહેબ આ અનામતની અંદર પંજાબ સરકારે શું કર્યું છે, 25% અનામત હતી એમાંથી 2 ટુકડા કરી નાખ્યા. 50% અનામત વાલ્મીકી અને મઝહબી શીખોને આપી દીધા અને બાકીના ખરેખર ટકાવારી બીજી જાતિઓને આપી દીધી. એટલે સાહેબ આમાં એવું થાય છે, જ્યાં સુધી ઓબીસીને સંબંધ છે ત્યાં સુધી તો સબ કેટેગરાઇઝેશન થઈ શકાય એ સિદ્ધાંતનો સ્વીકાર થઈ ગયો છે. અને 28 રાજ્યોમાંથી 11 રાજ્યોએ ઓબીસીનું સબ કેટેગરાઇઝેશન કરી નાખ્યું છે, ગુજરાતે નથી કર્યું, એ આખો જુદો વિષય છે. સાહેબ હવે હું આપને એમ કહું કે આમાં કેટલાક મિત્રો આમાં જે મોટી મોટી જાતિઓ છે એ આનો વિરોધ કરશે સાહેબ, કારણ કે મોટી જાતિઓને આનો મોટા ભાગે લાભ મળે છે અને નાની નાની જાતિઓને આનો લાભ નથી મળતો. એટલે આ ચુકાદાની તરફેણ નાની નાની જાતિઓ શેડ્યુલ કાસ્ટની કરે છે, મોટી મોટી જાતિઓ નથી કરતી સાહેબ. બીજું હું આપને કહું, કોઈને ગમે કે ન ગમે પણ હું સાચું બોલીશ કે આપણા દેશની અંદર જે 86 MP schedule કાસ્ટના રિઝર્વ કોટામાં આવે છે અને 47 સંસદ સભ્યો શેડ્યુલ ટ્રાઇબના કોટામાંથી આવે છે અને આ બધા મોટા ભાગે મોટી જાતિઓના હોય છે અને આ જાતિઓમાંથી જે આઈએએસ ને આઈપીએસ ઓફિસરો થયેલા હોય છે એ સાહેબ પણ મોટી મોટી જાતિઓના હોય છે.
જી
એટલે નાની જાતિઓને કંઈ મળે એવું મોટી જાતિ કદી ઈચ્છતી નથી સાહેબ. આ તો નાની માછલીને મોટી માછલી ખાઈ જાય એ પ્રકારનો ન્યાય આખા વિશ્વમાં ચાલી રહ્યો છે.
જી સર,
એટલે એને ધ્યાનમાં રાખી અને હું આપને બીજી વાત કરું સાહેબ, આપણે ખરેખર ગુજરાતનો દાખલો લઈએ. ગુજરાતમાં શેડ્યુલ કાસ્ટની 36 જાતિઓ છે. એમાં જે મોટી મોટી જાતિઓ છે 2-3, એ જાતિઓની લગભગ 70% વસ્તી છે અને બાકીની બધી જાતિઓ જે છે એની વસ્તી લગભગ 30% છે.
જી સર,
અને એમાં જે વાલ્મીકી સમાજ પણ આવે છે એની વસ્તી લગભગ 4 લાખ જેટલી છે.
જી સર,
એટલે બાકીની આજે 8થી 10 લાખની જે વસ્તી છે એમનું એવું કહેવું છે કે આ આઈએએસ આઈપીએસ તો અમને મળતું નથી, અમારો તો કોઈ સબ ઇન્સ્પેક્ટર પણ થઈ શકતો નથી સાહેબ.
જી સર,
રાજસ્થાનની હું આપને વાત કરું તો રાજસ્થાનની અંદર 59 જાતિઓ ખરેખર શેડ્યુલ કાસ્ટની છે ને એમની અનામત 16% છે અને શેડ્યુલ ટ્રાઇબની 12 જાતિઓ છે અને એમની અનામત 12% છે. આ 12% શેડ્યુલ ટ્રાઇબનું જે અનામત છે સાહેબ, એમાંથી બારે 12% અનામત ફક્ત 2 કે 3 જાતિઓ લઈ જાય છે અને 59 જે શેડ્યુલ કાસ્ટની જાતિઓ છે એમાંથી સાહેબ જે છે, એટલે આમાં તો બે ભાગ પડી ગયા સાહેબ.
જી સર, જી જી સર, જી સર, સમયનો અભાવ છે. જી જી
જે લાભાર્થી જાતિઓ,
જી સર,
લાભાર્થી જે મોટી જાતિઓ છે એમને સાહેબ એમને એનો વિરોધ કરશે અને નાની નાની જાતિઓ સાહેબ આની તરફેણ કરશે એવું મને સ્પષ્ટ દેખાય છે.
જી સર, જી જી સર, બિલકુલ. જી સર.
અને હું કેન્દ્ર સરકારની વાત કરું સાહેબ, તુષાર મહેતા સાહેબ જે કેન્દ્ર સરકારના વકીલ હતા, સોલિસિટર જનરલ, એમને પણ સબ કેટેગરાઇઝ થવું જોઈએ એવું ખરેખર આની અંદર મંતવ્ય આપેલું છે.
સર, સમયનો જી. ખેર, આ બંનેનો ખૂબ ખૂબ આભાર. વિષય ઘણો પેચીદો પણ છે, ચર્ચા લાંબી જરૂરી પણ છે, પરંતુ સમયનો અભાવ છે. ન્યાયાલયે જે પણ ડાયરેક્ટિવ આપ્યા છે ઘણું વિચારીને આપ્યા છે, એમાં કોઈ બેમત નથી. હવે રાજ્ય સરકારો શું કરશે, રાજકીય પક્ષોનું શું સ્ટેન્ડ હશે, સ્વાભાવિક રીતે જ આવનારા દિવસોની અંદર આ ઘણો પેચીદો મામલો બનવાનો છે, નક્કી છે. ફરી એકવાર કહીશ, અદાલતનો આદેશ સર આંખો પર. હું તો બોલીશમાં લઈશ એક વિરામ. વિરામ બાદ આ જ પ્રકારે સમાચારનો સિલસિલો યથાવત રહેશે, પરંતુ ફરી એકવાર કહીશ, અનેક એવા મુદ્દા છે જે ચર્ચા માગી લે છે અને હું તો બોલીશમાં રોજ આ જ સમયે આ પ્રકારે ચર્ચા યથાવત રહેશે.